કતારગામ વિસ્તારમાં આવેલી યોગી પ્રવૃત્તિ વિદ્યાલય દ્વારા શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શાળા કક્ષાએ ઉજવણી કરવામાં આવી. કતારગામ વિસ્તારમાં આવેલી યોગી પ્રવૃત્તિ વિદ્યાલય દ્વારા શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શાળા કક્ષાએ ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે રામ ભગવાનની પૂરી જીવનશૈલી પર વિદ્યાલયમાં નાટ્ય રૂપાંતર દર્શાવવામાં આવ્યું હતું. જ્યારે સંપૂર્ણ ભારત દેશમાં શ્રી રામ મંદિરની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે કતારગામ સ્થિત યોગી પ્રવૃત્તિ વિદ્યાલય દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના પંદરસોથી પણ વધારે બાળકો દ્વારા પ્રભુ શ્રી રામના જીવનકાળની ટૂંકી ગાથા નાટ્ય દ્વારા પ્રસ્તુત કરવામાં આવી. વિદ્યાલયના સમગ્ર ટ્રસ્ટી દ્વારા તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને શુભેચ્છા પાઠવી.
મારું નામ પ્રતિભાબેન ગોસાઈ છે. હું આ યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં કાર્યરત છું. આ શાળામાં અમે પાંચસો વર્ષ પછી શરૂ થાય, ભગવાન રામ જ્યારે અયોધ્યામાં પરત ફરી રહ્યા છે એની પૂર્વ ઝાંખી રૂપે અમે શાળામાંથી રેલીની પૂર્વ તૈયારી રૂપે ઘણી બધી તૈયારીઓ કરી હતી અને આ તૈયારીઓ અમે દસ જ દિવસમાં શરૂઆત કરી દીધી હતી. રેલી પૂર્વ તૈયારી રૂપે આમ જોઈએ તો વિવિધ પાત્રો અને ભગવાન રામના બાળપણના ઘણા બધા પ્રસંગોનું અમે એમાં નાટ્ય સહિત આલેખન કર્યું હતું અને વિવિધ ટ્રેક્ટરમાં આ અમે ઝાંખી કરાવવા માટે વિદ્યાર્થીઓને ક્લાસ પ્રમાણે, એની ઉંમર પ્રમાણે અને વિવિધ પાત્રોને અમે તૈયાર કર્યા હતા. અને આ રીતે અમારી ભવ્ય રેલીનું આયોજન ખૂબ જ ટૂંકા સમયમાં અમે શરૂ કર્યું હોવા છતાં ઘણું જ સારી રીતે પાર પાડી શક્યા છીએ.
યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાંથી હેતલબેન સુમિતભાઈ મિયાણી. આજ રોજ જ્યારે પાંચસો વર્ષ પછી અયોધ્યામાં રામનું પુનરાગમન થઈ રહ્યું છે, ત્યારે યોગી પ્રવૃત્તિ વિદ્યાલય દ્વારા આપણે ભવ્યાતિ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શાળાના હજારથી પંદરસો બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર જય શ્રી રામના નારા સાથે ભાગ લીધો હતો. બસો શિક્ષકો અમારામાં જોડાયેલા હતા અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી અમે પૂરા કતારગામમાં આ શાળાની શોભાયાત્રાને ભગવાન રામના નારા સાથે પૂર્ણ કરી હતી.
મારું નામ સ્વાતિબેન કાપડિયા છે. હું યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં પ્રાથમિક વિભાગમાં પ્રિન્સિપલ છું. તારીખ બાવીસ એક બે હજાર ચોવીસને આજના દિવસે જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે અમારી શાળામાં આજ રોજ ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ રેલીની અંદર ભગવાન શ્રી રામના સમગ્ર જીવન ચરિત્રની ઝાંખી કરાવવામાં આવી હતી. આજરોજ જે જે રેલીનું આયોજન કરેલું છે તે રેલીની અંદર બાલકાંડથી લઈને ઉત્તરકાંડ સુધીના સમગ્ર રેલીની અંદર ઝાંખી કરાવેલી હતી અને આ રેલી અમારી સ્કૂલથી લઈને લગભગ અમારી સ્કૂલની આજુબાજુના દરેક એરિયાની અંદર જ કવર કરેલું હતું. આ રીતે અમે અમારી રેલીનું આયોજન કરેલું હતું. તેની અંદર દરેક વ્યક્તિએ ખૂબ જ સારો એવો ફાળો આપેલો હતો.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.